નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વાત કરીએ તો આજે વડોદરામાં ઠેર ઠેર પાણી ભરાઈ રહ્યું છે, ત્યારે એવી જ રીતે વડોદરા શહેરમાં જે અક્ષર ચોક છે, મુછ મહુડા છે, એવા ઘણા બધા વિસ્તારો છે જ્યાં નીચાણવાળા, ત્યાં ખૂબ જ અત્યંત સુધી પાણી અત્યારે હાલ સુધી બી ભરાઈ રહ્યું છે અને પાણીની પરિસ્થિતિ એવી છે કે છેલ્લા 3 દિવસ થઈ ગયા છે તે છતાં બી પાણી ઉતરતું નથી અને અહીંયા સ્થાનિક કોર્પોરેટરોને અને આગેવાનોને જાણ કરવા હોવા છતાં બી કોઈ આવવા તૈયાર નથી. હાલ આપણે જે વડોદરા શહેરમાં જે વ્યંઢળ સમાજના અગ્રણી છે અંજુ માસી, તે બહુ પ્રશંસનીય અવારનવાર કામગીરી કરતા હોય છે અને એવા જ આજ રોજ જે અહીંના સ્થાનિક લોકો દ્વારા એમને જાણ કરી અને એમના દ્વારા એ સેવા આપવામાં આવે છે અને અવારનવાર એમની સાથે બહુ પ્રશંસનીય સેવા એમની હોય છે, તો આપણે એમની સાથે વાત કરીશું.
જય માતાજી, હું અંજુ માસી બોલું છું વડોદરા બરાનપુરામાંથી. આજે આપણા વડોદરા શહેરની અંદર જે પૂરની સ્થિતિ સર્જાઈ છે, પણ આ જે કલાલી ફાટક છે, મુજમહુડા છે, ઝાડેશ્વર નગર છે, રામનગર છે, ગોકુલનગર છે, ત્યાં બહુ જ જરૂર છે ભૂખ્યાની ભૂખ મટાડવાની માટે. અને આજે મારા બરાનપુરાનો વ્યંઢળ સમાજ અહીંયા પહોંચી ગયો છે, એક ટેમ્પો અને એક ટ્રેક્ટર લઈને, અને બધાને આપે છે. આ વિસ્તારના અધિકારીઓને હું તો એવું જ કહેવા માગું છું કે આપણે કશું નહીં, પણ જે તમને સ્વેચ્છાએ જે મળે જમવાનું, બસ બીજું કશું નહીં, જમવાનું આપો અને ભૂખ્યાની ભૂખ મટાડો. તમે જો આટલું બધું પાણી અત્યારે અહીંયા છે, પાણીની અંદર અત્યારે બધાના મકાનો છે, ઘણાના ઘરમાં કીચડ છે, બધું જ છે અને અહીંયા કોઈ સુવિધા પહોંચી નથી. એટલે આ જનતાની નમ્ર વિનંતી છે કે આવો અહીંયા અને બસ જમવાનું આપો બિચારાઓને, બીજું કશું એમના, કારણ કે એમના મોટા લોકો તો કંઈ પણ સહન કરે, નાના નાના બાળકો કેવી રીતે સહન કરશે? એટલે મારી નમ્ર વિનંતી છે.
કોણ આવે? આજે 3-4 દિવસ થયા, 4 દિવસ થયા. ત્યાંથી પાણી કશું નહીં, કોઈ સેવા નહીં, કોઈ નહીં. આ પહેલી વાર આયા છે આપા.
જય માતાજી. અમે અત્યારે છેલ્લા 4 દિવસથી જ્યારથી પાણી આવ્યું છે સોમવારના દિવસે, ત્યારથી અમે ફસાયેલા છે. સોમવારથી આજે શુક્રવાર દિવસ થયો છે. અમે અત્યાર સુધી અમારા નેતાઓને બધાને જાણ કરી, છતાંય અત્યારે અમને કોઈ સેવા કે અમારી કોઈ અંતર ખબર પૂછવા આવ્યા નથી. પણ જે બરાનપુરાથી જે માસી અંજુ માસી છે, એમને ખબર હતી કે આવો એરિયો છે આ, એટલે મુજમહુડા કલાલી ફાટક છે, ઝાડેશ્વર નગર છે, અમારો સંતોષી નગર, અત્યારે અમારો સંતોષી નગર ઘૂંટણ ઘૂંટણ પાણીની અંદર ફસાયેલો છે. ત્યાં અંજુ માસી એમને પોતાના બધા જ માણસો લઈને પાણીમાં પોતે ઉતરીને ચાલીને અમારી સાથે આવ્યા અને બધાને અમને જમવાના સુધીની બધી સેવા આપી છે અને બધું જ એમને પહોંચાડ્યું છે. આ પહેલી સેવા વડોદરાની અંદર આ જગ્યા પર એ લઈને આવ્યા છે અને એમની સેવા પહેલી અમને મળી છે. એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.
અમને પાણી પીવાનું નથી. અમે બે ત્રણ, આજે ત્રણ ચોથો દિવસ થયો છે, પાણી જ નહીં. પાણી જોવો તમે, મંગલ મોટા ને મોટા ફરે, પાણી લેવા કઈ જવું?
આ બેન રડી રહ્યા છે, એમ કહેવા માગે છે કે અમને પાણી નથી, અમારે કોઈ સુવિધા નથી, તો અમે શું કરીએ?
તારે પાણી નહીં, અમારે પીવાનું નહીં, કોઈ અમને કોઈ સુવિધા નહીં.
અમે ઘરમાં બેસી રહ્યા, અમારા ઘરમાં નાના નાના છોકરા દૂધ માગે, જમવાનું માગે, અમે કઈથી લાવીએ, એવું કહેવા માગે છે.
ન્યાથી રહ્યા લાગે કઈથી લાવીએ?
પણ આજે અમે આવ્યા છે તો અમને એમની દુઃખની વાત અમને જણાવે છે.
હા, અમને કોઈ સેવા નહીં.
અને જોઈ લેજો આ પાણી આવવામાં
અમે આજે અમને સેવા કરી, આજે સેવા મળી છે અમને, પહેલી સેવા મળી છે અમને.
આ બધા નાના
પાણી જોવો તમે, મંગલ મોટા મોટા ફરે, આટલા છોકરા લઈને કઈ જવું અમારે?
દિશામંત્રીનો બી
આ નાના નાના છોકરા છે, એમના કઈ લઈને જશે?
નાના છોકરા લઈ તારે તારે
એમને ખાવાનું નહીં મળે, પાણી નહીં મળે પીવા. આટલું બધું પાણી ભરાયું છે, કઈ જશે?
તારે
એમના નાના નાના દીકરા છે. અમારે જેટલી સેવા બને
લઈને કઈ જવું?
અને રડી રહ્યા
એટલી સેવા કરે,
તારે.
છે, એમનું દુઃખ દૂર, દુઃખની વાત કોને
રડી રહ્યા છે.
જય માતાજી.
શેર કરે?
અમે ખીચડી આપવા આવ્યા છીએ. જય માતાજી.
જય માતાજી. અત્યારે
લો આ થાળી. બાકી હોય આવો. એ બાકી હોય લઈ જજો, લઈ જજો. જય માતાજી.
તમે જોઈ રહ્યા છો, તમે જોઈ રહ્યા છો, મારા માસીબા જીવના જોખમે પાણીની અંદર ટ્રેક્ટર લઈ અને ગરીબને, આ બિચારાઓને આ કોઈ સેવા નથી મળી એમને. જો તમે જોવો, આ પબ્લિક આવી રહી છે. મારા માસીબા ટ્રેક્ટરની સુવિધા લઈને આટલા પાણીની અંદર ખીચડી આપી અને ભૂખ્યાની ભૂખ મટાડવા માટે આજે મારા બરાનપુરાનો વ્યંઢળ સમાજ જનતાની વારે આવ્યો છે. જય માતાજી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.